એક પછી એક પાકિસ્તાને ભારત પર હુમલા કર્યા, ભારતે જવાબમાં હુમલા કર્યા અને જે ઓપરેશન સિંદૂર થયું એના પછી પાકિસ્તાન છે એ બોખલાઈ ગયું છે. પાકિસ્તાનના લોકોના વિડીયો સામે આવ્યા છે. એ બધું જ સમજ આવે કે સામાન્ય માણસ ડરની સ્થિતિમાં હોય કે પછી આર્મીને ટેન્શન હોય, પણ ત્યાંના મંત્રીઓને શું થયું છે? જો કે અપેક્ષા નથી હોતી ક્યારે પણ કે ત્યાંના મંત્રી કોઈ સારા નિવેદન આપે કે ત્યાંના મંત્રી કોઈ સિરિયસ નિવેદન આપે. છેલ્લા કેટલાય સમયથી જ્યારથી પહેલગામ હુમલો થયો એના પછી પાકિસ્તાનના મંત્રીઓ જે નિવેદન આપે છે ખૂબ ભયાનક છે. ફરી એકવાર પાકિસ્તાનના મંત્રી ખ્વાજા આસિફે જે નિવેદન આપ્યું છે, ખ્વાજા આસિફ પોતાના એવા વાહિયાત નિવેદનના કારણે જ ચર્ચામાં આવે છે. ફરી એમણે એવું કહ્યું કે ભારતના ડ્રોન આવ્યા હતા પાકિસ્તાનમાં. કેમ આવ્યા હતા? તો પાકિસ્તાનમાં એ લોકેશન જાણવા માટે આવ્યા હતા. એટલે ગઈકાલે જે ડ્રોન ભારતે હુમલો કર્યો તો એમને સવાલ પૂછવામાં આવ્યો તો એમણે કહ્યું કે ડ્રોન તો આવ્યા હતા, પણ આપણે એને એટલે ન તોડ્યા કારણ કે એક ટેકનિકલ ટર્મ આવે છે અને એ મને અત્યારે નથી સમજ આવતું, પણ એ આપણા લોકેશન જાણવા માટે ડ્રોન આવ્યા હતા અને આપણા લોકેશન ન જાણી જાય એટલે આપણે એને ન તોડ્યા. આવું વાહિયાત નિવેદન એમને આપ્યું છે અને એમને એવું લાગે છે કે ત્યાંની જનતા, એમની આવામ જે છે એ આ માનશે બી ખરી. ખ્વાજા આસિફે આ કોઈ પહેલું નિવેદન નથી આપ્યું. આની પહેલાં પણ ખ્વાજા આસિફે અનેક આવા નિવેદન આપ્યા છે. સીએનએનમાં વાત કરતી વખતે એમણે એવું કહ્યું હતું કે હા, આપણે પણ જ્યારે ભારતે હુમલો કર્યો ત્યારે એમના પાંચ જેટલા વિમાનો તોડી નાખ્યા છે. પત્રકારે સામે સવાલ પૂછ્યો કે પાંચ વિમાન તોડ્યા તો એની સબૂતી ક્યાં છે? તો એમણે કહ્યું કે સોશિયલ મીડિયા પર છે. એટલે ખ્વાજા આસિફને એવું લાગે છે કે યુદ્ધ સોશિયલ મીડિયા પર લડાય છે અને જે વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે, જે ફેક વિડીયોઝ છે, જે પાકિસ્તાનના યુઝર અને પાકિસ્તાનના લોકો વાયરલ કરી રહ્યા છે, એ બધા જ સાચા છે. ખ્વાજા આસિફ સિવાય પાકિસ્તાનના દરેક નેતાના આ જ નિવેદનો છે. એના પીએમએ પણ એવા જ નિવેદન આપ્યા છે. જો કે એ જે પચીસ ડ્રોન મોકલવાની વાત હતી, ભારતે ડ્રોન મોકલ્યા અને પાકિસ્તાને પચીસ ડ્રોન તોડી નાખ્યા એવા ન્યૂઝ પણ ત્યાં ચાલી ગયા છે. એટલે એમના અલગ અલગ ન્યૂઝપેપરના કટિંગ્સ પણ મારી પાસે છે ને એમાં એવો દાવો કરવામાં આવ્યો છે, ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભારતે મોકલેલા જેટલા ડ્રોન હતા, જે હુમલો થયો એમાંથી ઓગણત્રીસ જેટલા ડ્રોન એ તોડી નાખવામાં આવ્યા છે. જેના જવાબમાં આજે એમણે એવું કહ્યું કે ના, કોઈ ડ્રોન તોડ્યા નથી, એ આપણા લોકેશન જાણવા માટે આવ્યા હતા એટલે નથી તોડ્યા. અલગ અલગ ન્યૂઝપેપર કંઈક અલગ કહે છે, નેતાઓ કંઈક અલગ કહે છે, એમના પીએમ તો અત્યારે દેખાતા જ નથી યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે. એટલે ભારત પાકિસ્તાનની કોઈ કમ્પેરિઝન નથી, પણ એક તરફ જ્યારે ભારતના નેતા આ સિરિયસ કન્ડિશનમાં જે રીતના મીટિંગ કરે છે, જે રીતના આગળના પગલાં કેવા લેવા એ બધું વિચારી રહ્યા છે, ત્યારે પાકિસ્તાનના નેતાઓ શું કરી રહ્યા છે? તો આવા વાહિયાત નિવેદનો આપી રહ્યા છે.